જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે જે ચૈત્ર મહિનામાં ઓખા વાંચી રહ્યા છીએ, એના કડવા જે વાંચી રહ્યા છીએ એના કડવા 55માં ઉપર પહોંચ્યા છીએ, એટલે કે હવે આગળનું કડવો છે 56મું. કવિ મહાનંદ મહાકવિ પ્રેમાનંદની જે આખ્યાન છે ઓખા હરણ, અને જે સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને સંભળાવી રહ્યા છે, એમાં આપણે જોયું, સાંભળ્યું અને વાંચ્યું કે બાણાસુર ને ઓખાના લગ્ન, બાણાસુરનું સૈન્ય જોઈને ઓખા કેવી રીતે નિરાશ થાય છે, એમના લગ્ન પણ કેવી રીતે થાય છે. હવે આગળ છે કે બાણાસુરના સૈન્યનો અનિરુદ્ધે નાશ કર્યો છે. ઘેલી પારી નારી કાલા વલા જે કરો તે ફોક, અમો એવું યુદ્ધ કરીએ તે જાણે નગરના લોક. તું જાણે પિયું એકલાને હાથે નહીં હથિયાર, તારા બાપે 4 લાખ મોકલ્યા તે મારે બનશે ચાર. તું જાણે પિયું એકલાને કર નહીં ધનુષ્યને બાણ, એક ગદા જ્યારે ફરશે ત્યારે લઈશ સર્વના પ્રાણ. ચિત્રલેખા ચતુર નારી વિધાતાનો અવતાર, ઓખાએ તે ધ્યાન ચીર્યું આવ્યો માળિયા મોઝાર. એવું કહીને જોયું શૈયામાં ગદા તો નવ દીઠી, ચમકીને પૂછ્યું ચિત્રલેખાને અંગે લાગી અંગીઠી. ચિત્રલેખા કહે મહારાજ હું તો ચતુર થઈને ચૂકી, મેં જાણ્યું મુજને મારશે ગદા દ્વારિકામાં મૂકી. અનિરુદ્ધ કહે સાને વઢું મારે હાથ નહીં હથિયાર, ચિત્રલેખાએ નારદ સંભાર્યા માળિયા મોઝાર. ત્યારે જ્યારે ઓખા બાણાસુરનું સૈન્ય જોઈને ડરી જાય છે, ત્યારે અનિરુદ્ધ કહે છે કે તું ડર નહીં, તારા બાપે તો 4 લાખ મોકલ્યા છે, તો મારા મને 4 જ સૈનિક છે, હું તો આ બધાથી લડી શકીશ, કેમ કે મારી ગદા છે. ત્યારે પોતાની ગદા જોવા માટે આમથી તેમ થાય છે તો એને ગદા એની મળતી નથી. ત્યારે ચિત્રલેખાને કહે છે કે ચિત્રલેખા, મારી ગદા ક્યાં છે? ત્યારે ચિત્રલેખા કહે છે કે અરે તમે મને મારશો એવું જાણીને હું તમારી ગદા તો દ્વારિકામાં જ મૂકી આવી છું. ત્યારે કહે છે કે હવે તો હું શેને વઢું? ત્યારે ચિત્રલેખા કહે છે કે નારદ મુનિ છે ને, હું હમણાં જ નારદ મુનિને બોલાવું છું. ત્યારે નારદ મુનિ કહે છે કે નારદ કહે મુજને કેમ સંભાર્યો કૌભાંડ કેરી તન, મહારાજ જુદ્ધે ચઢે અનિરુદ્ધ દેજો આશીર્વાદ વચન. નારદે આશીર્વાદ દીધો સૌભાગ્યવતી ઓખાબાઈ, ભલો ભલો પુત્ર પ્રદ્યુમનનો ચિરંજીવી અનિરુદ્ધભાઈ. ભલે ભલો તું પ્રદ્યુમનનો વીર ઘણો વિકરાળ, અંતરિક્ષ ઊભો હું જાઉં છું આણ સરોવરનો કાળ. અલ્યા ઘણીવાર બેસી રહ્યા ને વાત તણું નહીં કામ, બૈરામાં બકરી ખાધી બોલ્યું બાપનું નામ. અનિરુદ્ધ કહે સાને વઢું હથિયાર નથી કંઈ એક, જોધા જાજા શોર કરે છે ત્યાં સો કરવો વિવેક. નારદ કહે છે ઓખાબાઈને તું આધ જગતની માત, તારું સામર્થ્ય હોય જેટલું જે આપ સ્વામીને હાથ. ઓખા એક ભોગળ લઈને કાઢી આપી બહાર, સ્વામીના કર્મ આપી તેમાં 1000 મણનો ભાર.
વીરે વિકાસી ભોગડ લીધી મણિયામાં ધાય, 4 લાખ જોધા તરવરિયા તે સામા યુદ્ધે જાય. ગેડી ગુપ્તી ફરસી તુંબર છૂટે જાજા બાણ, માળિયાને ઢાંકી દીધું જેમ અભિયામાં ભાણ. આવતા બાણ એકઠા કરીને પાછા નાખે બાણ, બાણ ઊંચેથી આવી પડી છે આણે સરવરનો કાળ. આમ નારદ મુનિ આવે છે. નારદ મુનિ કહે છે કે મને શું કામ સાંભળ્યા છો? ત્યારે ચિત્રલેખા કહે છે કે હવે આની સાથે આ અમારા યુદ્ધ શસ્ત્ર તો હું દ્વારિકામાં ભૂલી આવી છું, અનિરુદ્ધનો ગદા તો છે નહીં, તો અનિરુદ્ધ કેવી રીતે લડશે આ યુદ્ધ? ત્યારે નારદ મુનિ કહે છે કે અનિરુદ્ધ પ્રદ્યુમનનો દીકરો છે, ભગવાન શ્રી કૃષ્ણનો પૌત્ર છે, એની પાસે અજર અમરનો વરદાન છે. અને પાછું ઓખાબાઈને આશીર્વાદ આપતા કહે છે કે અખંડ સૌભાગ્યવતી ભવ. અને કહે છે કે તું એની ધર્મપત્ની છો, અર્ધાંગની છો, તું એના અડધા શરીરમાં ઊભી રહી જા, એના હાથ ઉપર દોરો બાંધી દે, એટલે કે કર્મનો ના એના તું રક્ષા પોટલી બાંધી દે. એટલે કે એ કહેવાય ને કે આપણે પુરુષ ઉપર કોઈ મુસીબત આવે ને સ્ત્રીના આગળ થઈ જાય ને તો પુરુષની હિંમત ડબલ થઈ જાય છે. એવી જ રીતે ઓખા પણ અનિરુદ્ધની આગળ આવી જાય છે અને એની હિંમત અનિરુદ્ધની ડબલ થઈ જાય છે, એના ઉપર લાખો મણોનો ભાર થઈ જાય છે. પછી એ 4 લાખ યોદ્ધાઓ સામે યુદ્ધ કરે છે અને જાણે કર મામૂલી હોય આ યુદ્ધ સામે એવી રીતે એ યુદ્ધમાં લડે છે. અને જે એમની ઉપર બાણ આવતા હોય છે એણે એવી મંત્રતંત્ર વિદ્યાથી નારદ મુનિએ ઢાંકી દે છે ઘરને કે એ માળિયાને કે એમને કાંઈ નુકસાન થતું નથી. આગળ એના ઉપર બાણોનો વરસાદ થાય છે, પાછા એ જ બાણ અનિરુદ્ધ એ લોકો ઉપર ફેંકે છે અને એમનો કાળ વિસર્યો હોય એવી રીતે એમનું વહાલ થાય છે. ભડાકા લઈને ભોગડ મારી અનિરુદ્ધ જેણી વાર, રણકાર કરતી આવી તેણે ઘણોય કર્યો સહાર. અનિરુદ્ધને કર મારો ભરે તે યોદ્ધા ન ખમાય, મારી કટક સર્વ કટકા કીધું આપે નાઠે જાય. ધરા રહો શા માટે નાસો કાં થાઓ રાખ, હું તમારા કાજ આવ્યો છું મારો ન કાઢો વાંક. અંગે ધ્રુજે કાંઈ ન સૂઝે આવ્યા રાયની પાસ, બાણાસુર શું બેસી રહ્યો ને કટક થયું સૌ નાશ. જોધા સૌ નાશ થયા રે હું ચોરીથી નાઠો સાર, તમને આવ્યો સાંભળવા ઘણું કરી પોકાર. નાસ રાજા ભોગડ આવી પ્રાણ તારો જાય, બાણાસુર પડ્યો ગાભરો દેવ આતુસે કહેવાય. રોએ છે બીજા 6 લાખ મોકલ્યા જઈ કરો સંગ્રામ, મારી બાંધી લાવો કહું એને તો આ ઠામ. જોધા આવ્યા જોરમાં તે કરતો મારો માર, 6 લાખ આવી ઊભા રહ્યા તેને બળતડો નહીં પાર. કોઈ એકને બે જોજન ઊંચા જ કહેવાય, કોને માથે સિંગણો લોચન ઉદર સમાય. ખડગ ખાંડ તુરસી ફરસી ઘાડ હાથ નાળ, તપ કવચ રણભાલા બરછી મુંદને ભીંડી માળ. સાંગ ગેડીને ગુપ્તી ગદાના ઝળકતી તલવાર, બાણાસુરના યોદ્ધા તો કરતો મારો માર. કંઈક કચ્ચર થયા ને કંઈક કકડાય, કુંભસ્થળ ફાટી ગયો ને પડ્યા તે પૃથ્વી માય. અનિરુદ્ધ પછી વિચાર્યું ગદા પડી છે ધરણ, જોધા આવ્યા જોરમાં તે કેમ પામશે મરણ.
પછી પડતું મૂક્યું પૃથ્વી પર ગદા લીધી હાથ, કાળ ચક્રની પેઠે સેજે સૌ સાર્યા સાથ. કોઈ જોદ્ધાને ઝીકી નાખ્યા ઝૂલ્યા વળતા કેશ, કોઈને અડેબંધ મૂકી કોઈની પગની ઠેસ. કોઈના મોઢા ભાંગી નાખ્યા હાથની લપાડકે મારી, કોઈને ભૂકો કીધો ભોગળને ભડાકે. એમ હુલડું કર્યું ને ત્રાસ પડે બુમરામણ બહુ થયા, 6 લાખ ચૂકચર કરીને ગયા માળિયા માય. નાઠા જોધા વેગ ગયા જ્યાં છે બાણાસુર રાય, નાસ રાજા ભોગળ આવી પ્રાણ તારો જાય. ન હોય કોઈ નાના કુંવર દિશે છે કોઈ બળિયો, ઘણી વાર યુદ્ધ કરે છે કોઈ ન જાય કોળિયો. કૌભાંડને તેડાવી પૂછ્યું હવે શું કરવું કાજ, એટલે છોકરે જોવડાવ્યું ધીક ધીક મારું રાજ. આમ બાણાસુરના 4 લાખ યોદ્ધાઓ તો મરી જાય છે, એમાંનો એક યોદ્ધા બાકી લકાઈ છુપાઈને બાણાસુર પાસે જાય છે. અનિરુદ્ધ અને એના 4 લાખ સૈન્યનો જે યુદ્ધ થાય છે તે બાણાસુરને ગણાવે છે. પછી બાણાસુર એના 6 લાખ યોદ્ધાઓ મોકલે છે, એની સાથે પણ એવું જ ભયંકર યુદ્ધ થાય છે અનિરુદ્ધ અને સૈનિકોનો, અને એ પણ બધા માર્યા જાય છે. પછી બાણાસુર અનિરુદ્ધને પકડી લાવવા સૈન્યને લલચાવે છે કે મતવાલો મહાલે માળમાં જઈ જોધાએ સભામાં સંભળાવ્યું, કૌભાંડ ચડ્યો કાળ મતવાલો મહાલે માળિયામાં. જુગ જીત્યું પણ કોઈ નવ દીઠું સ્વર્ગ મૃત્યુ પાતાળમાં, કહો કૌભાંડ હવે શું મારો લાગ્યો મારે ભૂપાળમાં. સૌ સૈન્યનું સામર્થ્ય ભાંગ્યું બહુ બળ દીઠું છે બાળમાં રે, 10 લાખનો દોટ જ વાળ્યો હજી છે વઢવાની ચાલમાં. કહો પ્રધાન હવે સી વેલ થાશે બાળ પડ્યો ઝંઝાળમાં, રાતમાં જઈને રોકી રાખો નાસે પ્રાતકાળમાં. વિખર્યા વેડ વળગ્યો નહીં તે અળગો જમી માખી મધ ઝાડમાં, બાળકને બકરી સાને ધારો જણાય સિંહની ફાળમાં. બાળકને જે બાંધી લાવે તેને વધાવું રત્નભરી થાળીથી, સિંહપણું વેરાઈ ગયું ને થયો સંગ્રામ શિયાળમાં રહે મતવાલો રે. આમ બાણાસુર લલચાવે છે પોતાના સૈનિકોને, કહે છે કે અનિરુદ્ધને પકડી લાવશે એને હું રત્નજડિત હીરાઓ આપીશ, મારું રાજ્ય આપીશ. પછી ત્યારે બધા લોકો જાય છે કૌભાંડ અને આગળ કવિ પ્રેમાનંદ લખે છે કે કૌભાંડ બાણાસુર વચ્ચે વાર્તાલાપ અને અનિરુદ્ધ ઉપર આક્રમણ કરવા માટે થાય છે કે કૌભાંડ કહે તું સાંભળ રાજા, કહું એક સાચો માર્ગ, એ ભગોળે 10 લાખ માર્યા તેને રહ્યો ન ધર્મ. અચરજ એક જ લાગે મુજને પડી અસંઘે વાત, એક ભગોળે 10 લાખ માર્યા કીધો મહા ઉત્પાપ. પૂર્વ મેં તેને પૃછવર્યો અહંકારે થયો તું અંધ, અહંકારે લંકા ગઈ રામરે માર્યો દશકંધ. અહંકારે ચંદ્રમાએ કર્યો તેણે રોહિણી સો સંજોગ, 26 નારી પરહરી માટે ભોગવે ક્ષય રોગ. અહંકાર તુજ બાપે કર્યો જેણે જીત્યા 10 દિક્પાળ, વામન રૂપ વિઠ્ઠલ ધરીને બળી ચાંપ્યો પાતાળ. અહંકાર કોઈને છાજ્યો નહીં ગર્વ ન કીજે રાય, ગર્વ કોઈનો રહ્યો નહીં તમે વિચારો મનમાય. પહેલી ધજા ભાંગી પડી વરસ્યો રુધિરનો વરસાદ, નક્ષત્ર તૂટી પડ્યું ને થવા માંડ્યો ઉત્પાત.
રાય પહેલા મેં તને પ્રીછવ્યો, પ્રતાપ નહીં તારો પ્રત્યક્ષ. આ સમયે આ વિકલાંતોમાં ઉદય પામ્યો હસ્તક. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં કહેવાયો તું એક તરણાવત. તુજને કર્યો એ છોકરે વાળ્યો છે છેક. વચન એવું સાંભળીને રાયની ગઈ છે શુદ્ધને શાન. સ્થળ અંગી દેખી રાજાનું પછી બોલ્યા પ્રધાન. કૌભાંડ કહે તું સાંભળ રાજા, પરાક્રમ મારું પ્રચંડ. સસક ઉપર સિંહ અખડ છે તેમ પૃથ્વી પરનું સતખંડ. રળિયાત થયા વચન સાંભળી આપ્યા સૌ શણગાર. તું મારો વડો બાંધવ તો તારા સર્વ ભંડાર. જાઓ વીરા તમે જઈને કરો આવો શુભ કામ. વધામણી પહેલા મોકલજો પેલા શત્રુને ફોડી ઠામ. સૂર્યવંશીને સોમવંશી પોખરિયા કોકણ. મોરડે મોતી જડિત તેને હીરા જડિત પલાણ. અનેક અશ્વ દોડ્યા આગળ ઘણા તન આવે પાર. અનેક પાલખી રથની ઊંટની તેને સુભટ થયા અસવાર. સિંહલ દીપના હસ્તી મોટા તેને જડ્યા માણેક અપાર. મેઘાડંબર છત્ર ધરીને મંત્રી થયો અવસવાર. નગારાનો ઘોષ વાગે શરણાઈઓના સૂર. સૈન્યનું સઘળું પરવળ્યું જાણે સાગરનું આવ્યું પૂર. નાળા ઘોડા કવચ ભાલા કરતા મારો માર. માળિયા આગળ ઊભો એટલે ઓખા કરે વિચાર. સ્વામી તમારા મનમાં આવે તો કહું વિનંતી આજ. ચિત્રલેખા દ્વારિકા લઈ જાય તો સાધે સઘળું કાજ. વચન સુણીને જ્વાળા લાગી ચઢી અનિરુદ્ધને રીસ. ચરણ કેરી આંગળીથી જ્વાળા લાગી શીશ. યુદ્ધ વિશે સન્મુખ ન રહ્યું તો લાજે મારો વંશ. બાણાસુરને એણી પેરે મારું જેમે કૃષ્ણ માર્યો કંસ. એવા મોહે જોદ્ધા આવ્યા દેવા લાગ્યા ગાળ. ક્રોધ ચડ્યો બહુ કામ કુંવરને કીધી ઈચ્છા દેવા ફાળ. વલણ ફાળ દઉં અંત લઉં હોંકારો તવ કીધો રે. ઓખાએ અનિરુદ્ધને માળિયામાં ઊંચકી દંડવત કીધો રે, દંડવત કીધો રે. આમ બાણાસુરના સૈનિકોને જોઈને આ બંને વચ્ચેના યુદ્ધની જોશ જાગી છે. અનિરુદ્ધ ઉપર આક્રમણ કરવાનું વિચારી રહ્યો છે ત્યારે ઓખા અને અનિરુદ્ધનો વાર્તાલાપ આગળ કરતા કહે છે કે કડવું 58મું છે, એમાં આગળ કહેતા કહે છે કે ઓખા કહે કંથન એમ ન કીજે, બળિયું સુવઢતા બીજે. ઘણાને તમો એક તાત મોકલ્યા જોધા અનેક. દૈત્યને વાહન તમો પગપાળા, કઠણ તમો સુવાળા. ટોપ કવચને બખ્તર તમારે અંગે સોહે પીતાંબર. દૈત્ય સાંગન બહુ ભાલા, પ્રભુ તમે છો ઠાલમાલા. આ તો મસ્તાના છે બહુ બળિયા, તમે સુકમોડ પાતળિયા. પહેલાં મસ્તક મારું છેદી સ્વામી, પછી અસુરને ભેદો. તમારા દેહની દીખીને હું તો મોહું નેત્ર યુદ્ધ કરતા કેમ જાઉં. મુવા દૈત્ય કરો હોકારો, પ્રભુ પ્રાણ કપે છે મારા. ઈચ્છા અંતરમાં પેઠી દૈત્ય માળીએ લીધું વેઠી. ઘણો ક્રોધી વિરોધી છે બાણ, હાંકે ઇન્દ્ર જાય આસમાન. જન સ્તંભે તાતની હાંકે, બાણે સૈન્ય ચઢાવ્યું ચાંકે. જેના નામે તે મેરુ હાલે, ચક્રધારી સુખ ખાઉંડ ચાલે. ક્ષત્રિય સાથે રહે છે બીતો, તમે કોઈ પેરે એને જીતો. મંત્રી રહ્યા છે જત દંત કરોડો, એ થાઓ છે મૂછો મરડી કંથ. કહે ન કરું સંગ્રામ, નાસી પીઠો કીધો ઠામ.
હવે જીવતા છૂટવું નહીં, સૈન્ય મારીએ સમા થઈ, નથી ઉઘરાવાનો ઉપાય, તમારે ભય શું પાય? નાઠે લાંછન લાગે કુળમાં, જેમ શીશને લાંછન મુખમાં, મહુવરે વાજે મણિધર ડોલે ને ડોલે તો અળસિયા તોલે. આમ ઓખા અને અનિરુદ્ધનો વાર્તાલાપ છે. આટલા કાવ્ય સ્વરૂપે થયા પછી એ બંનેનો વાર્તાલાપ વાર્તા ગંધ કા વાર્તા સ્વરૂપે કથન કરતા કહે છે કે ધન ગાજે કેસરી કાળ ન ઉછાળે જાણો શિયાળ, શક્તિ શોભે દેખીને દળ ન શોભે તે વેંઢ જાળ. એમ કહીને ઓખા અડગી કીધી, ગાજ્યોને ભોગળ લીધી, અસુર સૈન્યમાં જઈને અડ્યો, છેજથી કપીને પેઠે પડીએ. જેમ ચંદ્ર પેસે વા દળમાં તેમ અનિરુદ્ધ લીધી વીંટી દળમાં. અસુર કહે શું માનવી બહુ સીમા બગલું તશું, જો મુગટ મંત્રીને ચરણે ધરે તો મૃત્યુ થકી ઉગરે. તેના આવા વાક્ય સાંભળી અનિરુદ્ધ ધાર્યો હોકારો કરી. નાખે દૈત્ય ખાંડા નહીં મુગદલ તે વિષ્ણુ નાખે ભોગળ. 20 શસ્ત્ર અસુર સો તૂટ્યા, એક વાર બાહુએ છૂટ્યા. આયુધ ધરા રહી છે વરસી, છૂટે પરિધ આયુધને ફરશી. થાય દાનવ ટોળે ટોળે, વરસે ભીંડમાલને ઘોડા. બોલે દુંદુભીના ગગડાટ, થાય ખાંડા તણા ખખડાટ. હાંકે હસ્તીને પાડે સુસવાટ, રથ ચક્ર વાગે ગગડાટ. હોય હૈના હણહણાટ, દેખી દોલો નાથનો ગાટ. ઓખાની ઉચાટ દેખી દહેલોનો નાથ ઘાટ. પછી દાનવને વળ્યો દાટ, અનિરુદ્ધે મુકાવી વાટ. કોઈને ઝીંક્યા ઝાલી કેસ, કોઈને ઉડાડ્યા પગની ઠેસ. કોઈને હણ્યા ભોગળને ભડાકે, કોઈનો મું ભાંગ્યા લપડ કડાકે. કોઈને ભાલા વાગ્યા ભચપોચ, કોઈને નાક વાગ્યા ટચ. કોઈ એક ધારા કોઈ પૂરા મરી, સૈન્ય કર્યું ચકચૂર. રણમાં ભયાનક ભાસે બળ દેખી ઓખા ઉલ્લાસે, મેં તો આવડું નહોતું જાણ્યું, ચિત્રલેખાએ રત્ન જ આણ્યું. થાય પરસેવો અનિરુદ્ધ ડીલે, પોતાના વસ્ત્રમાં ઓખા ઝીલે. ભડ ગાજ્યને ભળ્યું ભોગાણ, નાઠો કૌભાંડ લઈને પ્રાણ. બાણાસુરને જાણ એક પુરુષે વાળ્યો ઘાણ. અસુરને ચઢ્યા બહુ કોપ, સજ્યા કવચ આયુધને ટોપ. વાગી હાંક ન ચઢ્યા બાણ, તે તો ઓખાને જાણ. જાણ થઈ તે તાત ચઢ્યો, કોણ જીતશે શસ્ત્ર હાથ રે. ઓખા આંખ ભરતી રુદન કરતી, સાદ કરતી નાથ રે, સાદ કરતી નાથ. આમ ઓખા અને અનિરુદ્ધ વચ્ચેનો વાર્તાલાપ થાય છે. પછી ઓખાને છે પેલા 6 લાખ જે સૈનિકો આવ્યા હતા એની સાથે એનું યુદ્ધ થાય છે. ઓખા વિલાપ કરે છે. અનિરુદ્ધ પરસેવાથી ફૂલ એકદમ ભીજો ભીજો છે. ચિત્રલેખાને પછી મનમાં ધન્યવાદ કરતા કહે છે કે તે તો એક સાચો તે સાચા પુરુષને ઓળખીને એની પારી જીવનમાં લઈ આવી છો. અને પછી તે રુદન કરે છે. એને પિતાના મનસૂબાની ખબર પડે છે કે એના પિતાનો કેટલી તાકાત છે, શું છે, આગળ શું કરી શકે છે. એટલે પછી એ રુદન કરતાં કરતાં કહે છે કે મારા સ્વામી હો ચતુર સુજાણ, બળાદળ આવ્યું રે જાદવજી, દિશે સૈન્ય ચારે પાસ, હવે શું થું થાશે રે જાદવજી. એવા બળિયા સાથે બાણ, કેમ ભીંડો રે જાદવજી? સામો દૈત્ય છે કુપાત્ર, માટે ડરીને હિંડો રે જાદવજી. એ દળમાં આવ્યું બળવંત દિશે રોતા રે જાદવજી. એકલડા અસુરને મુખે રતે તમે જોતા રે જાદવજી. ઓ ગજ આવે બળવંત દંત કેમ સહેસો રે જાદવજી? અસુર અરણ્ય ધામ તણાયા જોયો રે જાદવજી. એવું જાણીને ઓસરીએ ન કરીએ કોધ રે જાદવજી. એકલડાને આસરો સાનો માનો પ્રતિબિંધ રે જાદવજી. ધીરા થાવ ન ધાઓ વાંઢો તો ફાંસું રે જાદવજી. ફરી ફરકે છે જમણી આંખ, વરસે છે આંસુ રે જાદવજી. મને દિવસ લાગે છે ઝાંખો, ભોખડ હેઠી નાખો રે જાદવજી. હું તમને સમજાવું ઓસરસું માનો લાગી પાય જાદવજી. ત્યો મુજ દહેલડીના હંસ મૂકોને જુદ રે જાદવજી. પાછા વળોજી લાગુ પાય, માનો મારી બધું રે જાદવજી. ગેલી દિશે છે તુરણિયાસી ટેવ રાણીજી. અમો બાણ થકી ઓસરસું તો કરશું સેવ રે રાણીજી. આવ્યો બાણાસુર ભૂપાળ તને હું મારું રે રાણીજી. એના છેદું હાથ રે હજાર દળ સહારું દૈત્યનું રે રાણીજી. અનિરુદ્ધ રણ થકી ઓસરે તો લોજે શ્રીંગ ગોપાળ રે રાણીજી. અંત આપણો આવ્યો હવે નાઠે આવે આણે રેજી. નાઠે આવે ઓળ નવ કીજે આવા વાદ રે. પ્રેમાનંદ ઓખાબાઈને અનિરુદ્ધને કર્યો સાદ રે. ઓખા અનિરુદ્ધને સાદ કરે છે ત્યારે મહાકવિ પ્રેમાનંદ કહેતા કહે છે કે કડવા 60માં લખે છે કે ઓખા અનિરુદ્ધને યુદ્ધ ન કરવા માટે વિનવે છે ત્યારે કહે છે કે ઓખા કરતી કંથ સાદને હઠીલા રાણા, આ સારું સો ઉન્માદ હો હઠીલા રાણા. હું તો લગારું તમારે પાય હો હઠીલા રાણા, આવી બેસો માળિયા માય હો હઠીલા રાણા. હું તો બાણને કરું પ્રણામ, છો કાલા વાલાનું કામ. એ તો બળિયા સાથે બાત તે તો જોઈને ભરીએ નાથ હો હઠીલા રાણા. એ તો તરવું સાગર નીર, બળે પામીએ ન પેલે તીર. મને થાય છે માઠા સુકન, મારું ફરકે છે જમણું લોચન હો હઠીલા રાણા રે, હો હઠીલા રાણા રે. મારે મોતીનો તૂટ્યો હાર હો હઠીલા રાણા, ડાબે નેત્રે વહે જળપાર. દિશે ગગન ઝાંખો ભાળ, એવો સુકન માઠા થાય. ધ્રુજતી દેખે ધરણ, સાગરે શોણિત વરણ. આવ્યો અગણિત અસવાર, માહે માય થાય છે હાહાકાર. દુદુંભી વાગ્યો ઘાય, સૈન્ય તમ પર ધાય હો હઠીલા રાણા રે, હઠીલા રાણા રે. આવ્યું દળ વાદળ, ઝળક ભલાના ફળ, પાખર બખ્તર પહેર્યો ટોપ, દૈત્ય ભરાયા આવે કોપ. આવા વાજે ઘૂઘર માળ, અશ્વ દેતા આવે ફાળ. આ તો સુરવીર મહાકાળ, હવે થશે કલો હાલ રે હઠીલા રાણા રે, હો હઠીલા રાણા રે.
નાથ જુઓ વિચારીને મન, જુદ્ધ રહેવા દો રાજન. જો લોપો મારી વાત, માત પિતાની છે આણ. આવ્યો બાણ તે પ્રલય કાણ, મેઘાડંબર છત્ર વિશાળ હો હઠીલા રાણા રે, હો હઠીલા રાણા. મેઘાડંબર છત્ર બિરાજે, ઉલટી નગરી બદરે. અગણિત અસવાર આવ્યા તેણે વીંટી લીધો અનિરુદ્ધ રે, તેણે વીંટી લીધો અનિરુદ્ધ રે. આમ ઓખા અનિરુદ્ધને યુદ્ધ ન કરવા માટે વિનવે છે અને કહે છે કે તમે તો બહુ હઠ કરો છો, હવે તમને યુદ્ધ નથી કરવાનું. હું કેને કહું, હું કોને વિનવું, તમને કોણ મનાવે કે તમે યુદ્ધ ન કરવું. પછી ત્યાં બાણાસુર પહોંચે છે અને અનિરુદ્ધ અને બાણાસુરનો વચ્ચેનો વાર્તાલાપ થાય છે. ત્યારે કહેતા કહે છે કે આવી સૈન્ય અસુરની અનિરુદ્ધને લીધો ઘેરી, કામ કુંવરને મધ્ય લેવી વીંટી વળ્યા ચાફેર. અમર કહે શું નિપજશે ઈચ્છા પરમેશ્વરની, રિપુના દૈત્યના જૂથ માહે અનિરુદ્ધ લીધું કેસરી રે. બાણાસુરનું રાય શું કેરે જો ભોગળ ઘેરી, ફોકટ વરી લાપસે ખોટી મળ્યા હવે કેમ જીવશે પોપટ. બાણાસુરે સુભટ વાર્યા નવ કરશો કો ધાત, વીંટો ચોદીસ સૌ મળીને પૂછું એ વાત. માળીએથી ઓખાબાઈએ રુદન મૂક્યું છોડી, પિતા પાસે જોધા સર્વે હાથ રહ્યા છે જોડી. બળવંત દિશે અતિ ઘણો સૈન્યો બિહામણી, પવન વેગી ખાપરિયા તે રહ્યા તે હળહળી. આ દળ વાદળ કેમ સહેસો સ્વામી સુખમોડ, અરે દેવ હવે શું થાશે પ્રગટ કામના ફળ. દેવના દીધેલ દૈત્ય મુવા તમને દયા નહીં લવલેશ. કાચી વયમાં નાથજીને નથી આવ્યા મૂછને કેસ. 4 દિવસનું ચાંદરડું તે ચઢી ગયું છે લેસ વહી. આવું જોધા પિયુજીને મારશે દેવડા જીવવું નહીં. અર્ભક તમારો એકલો તેને વીંટી વળ્યા અસુર, એવું જાણીને સહાય કરજો ઓ સામળિયા સૂર, ઓ સામળિયા સૂર. કષ્ટ નિવારણ કૃષ્ણજી હું તમારી વહુ, જો આંચ આવશે તમ પુત્રને લજાવશે જાદવ સહુ. પ્રજાના પ્રતિપાળ છો તમે પનોતા મોરારી, સાંભળ સર્વોની લીજીએ નવ મૂકીએ વિસારી. અમને તો પણ આશા તમારી અમે રહ્યા છોરું, લાજ લાગશે વૃદ્ધને કોઈ કહેશે કાળું ગોરું. પક્ષ પલાણ પ્રભુજી પુત્રનો કરવા પક્ષ, ભગવાનની ભજતી ભામતી ભરથાર છે રિપુ મધ્ય. મુખ વક્ર નેત્ર બિહામણા મુખ મૂછે મોટી, તવા અસુર આવ્યા મળે શંખને સપ્ત કોટી. દળ વાદળ સેના ઉલટી મધ્ય આણ્યો અનિરુદ્ધ વીર વીંટાયો વેરીએ જેમ મક્ષિકાએ મધ. ધનુષ્ય ચઢાવ્યા 500 બહુ ચઢાવ્યા બાણ, ગાય ગુણીજન બહુગણ ગડગડે નિશાન. અનગ અભંગ અમેય વીંટ્યો જેમ શોભે છે ઇન્દુ લઘુ, જેમ ઉલટે ધણીને લલાટે શ્વેત બિંદુ ધણું. કુંજરની સૂંઢ સરખા શોભે મુજને સરસાન, સરખી ભ્રુકુટી નેત્ર બે ઉંબજ. તૃણ માત્ર જે વઢતી નથી બાણના જે બાહુ, અનિરુદ્ધ અસુર એવો શોભે જેમ ચંદ્રમાને રાહુ. આવી જોયું વક્ર દ્રષ્ટિએ મૂછો મોટી ચક્ષુ શોભાવે, ભુજ ભલાના કેશ રૂપનું જેમ વૃક્ષ.
આમ સામે કેળ વળીને અથવા ભોગળ રે કર ધરી રે, ટાણું રીપુ સંસારના ઉતારો એનું ભાર. શિવ બાણનું બળ છે મોહે સર્વનો સાથ. પેટાળમાં પુરજ વસે પીડે લેવા કાઢે છે હાથ. કષ્ટકના લાખના એણે ધડીને ચડ્યો કર, અથવા કોઈ પંખી દિશે છે વેખર્યો પર. ત્યારે હસવું આવ્યું બાણને શું બોલે છે બાણ, કૌભાંડ સાંભળો એ તમને દે છે ગાળ રે, તમને દે છે ગાળ. આમ ઓખા પહેલાં પોતાના પિતાને વિનવે છે, પછી અનિરુદ્ધ અને બાણાસુર વચ્ચેનો વાર્તાલાપ થાય છે. પછી ઓખા પોતાના દાદા સસુર એવા ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરે છે કે જો અનિરુદ્ધને કંઈ થઈ ગયું તો તમારો કુળ લજાવશો તમે તમારા. આમ સ્વાભાવિક છે, એક ધર્મપત્ની હોય ને એ પોતાના પતિના રક્ષા માટે કંઈ પણ કરી શકે છે. અને એનો પતિ જો મુસીબતમાં હોય ને તો જેની પાસે ન જવા જેવી વાત હોય ને એની પાસે પણ જઈને તે હાથ લાંબા કરે છે. ત્યારે આગળ કહેતા કહે છે કે બલિસુત અંતર બળ્યો ન લોકમાં તે બળવાન, શું કરું લાંછન લાગે નિકર વિધિએ કહ્યું દન્યાદાન. સુભટ નિકટ રાય આવ્યો બોલ્યો બહુ ગેરવે, નફટ નથી લાજતો વીંટ્યો હળવા સર્વે. કુલ લજામણો કોણ છે તસ્કરીની પેઠે, નિર્લજ્જ અપરાધ આગળ કેમ ઉગરે. જેમ સિંહ આગળથી અજમસ્થો આવી ચઢ્યો, કોઈ કારણ સરખું ભાસે સાચું કહે જેમ શીશ. રહે તુજ બાળક રહે વિશ્વાસે, કોણ કુળમાં અવતર્યો કોણ માતા તાતનું નામ. અનિરુદ્ધ કરે વિવાહ કર્યો હવે પૂછ્યાનું શું કામ. પિતૃ પિતામહ પ્રસિદ્ધ છે દ્વારિકા છે ગામ, છોડી છત્રપતિને વર્યો હવે ચતુર્મન વિચાર. વૈષ્ણવ કુળમાં અવતર્યો મારું નામ તે અનિરુદ્ધ, જો છોડાશો તો નક્કી બાંધી નાખી સાગર મધ્યે. બાણાસુર સામે જઈને કૌભાંડ વળતું ભાખે, ચોરી કરી કન્યા વર્યો તે કોણ વૈષ્ણવ પાંખે. પુત્ર જાણી કૃષ્ણનો પૂછી બાણ ઘસે છે કર, નિશ્ચય કન્યા વરી મારું દૈવ્ય બેઠું ઘર. રીસે ડોકું ધૂણાવીને ધનુષ્ય કરમાં લીધું, બાણાસુર યુદ્ધ કરવાને દળમાં દુંદુભી દીધું રે, દુંદુભી દીધું. આમ અનિરુદ્ધ પોતાનો પરિચય આપે છે ત્યારે એના પરિચયને નકારીને કહે છે કે કોણ વૈષ્ણવ કુળ, તે તો ચોરી કરીને મારા દીકરી સાથે લગ્ન કર્યા છે. અને પછી પાછું તે યુદ્ધ કરવા જાય છે. અને છેલ્લા કડવા 62માં મહાકવિ પ્રેમાનંદ ઓખાહરણમાં લખે છે કે બાણાસુરે બાણ વડે અનિરુદ્ધને બાંધે છે. આવ્યો કુંવર રથે ભાલા ભરી આવ્યો બાણાસુર વેગે કરી, જોદ્ધાને નવ માએ સૂર ચઢી આવ્યું જેમાં સાગરપુર. વાજે પંચ શબ્દ રણતૂર મારી યોદ્ધા કર્યા ચકચૂર, બાણાસુરના છૂટે બાણ છાઈ લીધો અભિલામાં ભાણ. થયું કટક દળ ભળો ભોળ જેમ કાપે કો વાળે કેળ, આવ્યા એટલા ધરણી ઢળ્યા તેમાં કોઈ પાછા નવ વળ્યા. આવી ગદા તે વાગી શીશ નાઠા હસ્તી પીડ ચડીશ, બાણાસુર ઉપર ભોગળ પડી ભાગ્યો રથ કડાકડી.
રાયની ગઈ છે શુદ્ધને દાન, ભાગ્યું કુંડળ કાઢ્યા છેદ્યા કાન, પાછા લઈ ચલ્યો પ્રધાન, ઘેર જાતમાં આવી શાન. પછી બોલે છે રાજન, સાંભળો મારા પ્રધાન, હાય હમણાં ભોગડ આવશે, જાણું છું છે જીવડો જાશે. પ્રધાન કહે કેમ થયા અજાણ, કઈ ક્યાં ગયું મહાદેવનું બાણ, મેલો તો થાય કલ્યાણ, આ ફેરી એના બંધાશે પ્રાણ. તે લઈ બાણાસુર પાછો ફર્યો, ઉપર માળીએ સંચર્યો. અનિરુદ્ધે વિચારી વાત, હવે હું જોડું હાથ, શિવનું વ્રત તે સાચું કરું, વચન એનું મસ્તક ધરું. અનિરુદ્ધે બે હાથ જોડ્યા હાથ, બાણાસુરે મેલ્યું બાણ, ફરી એ બંધાઈ પડ્યો, ઉપરથી પર્વત ગરગડ્યો, લાતો ગળદા પાટું પડે તે દેખી ઓખા રડે. ત્યાંથી મનમાં વિચાર જ કર્યો, અનિરુદ્ધ લઈ સંચર્યો, મરતા કુંવર લઈ જાય, ઓખા રૂવે માળિયા માય. આમ ઓખા અને અનિરુદ્ધના વચ્ચેનો સંવાદ ચાલી રહ્યો છે. ત્યાર પછી એને પકડીને લઈ જતો હોય છે, ત્યારે અનિરુદ્ધ એના હાથમાંથી છટકાઈ જાય છે. ત્યારે પ્રધાનજીને યાદ આવે છે કે બાણાસુરને એક મહાદેવનું બાણ મળ્યું હતું, તે મહાદેવના બાણ વડે અનિરુદ્ધને બાંધો તો એ બંધાઈ જશે. પછી અનિરુદ્ધને ખબર પડતા તે કહે છે કે આ મહાદેવનું વ્રત મેં સાચું કર્યું છે તો મને કોઈ જ નુકસાની નહીં થાય. અને તે બે હાથ અને પોતાનું મસ્તક જોડીને કહે છે કે હે મહાદેવ સ્વામી, હું જો તમારું સાચું ભક્ત તો તમારા બાણોનો સ્વીકાર કરું છું. અને તે પોતાને બાણો સાથે, મહાદેવના બાણો સાથે બંધાઈ જાય છે. અને પછી તે બાણાસુરીને લઈ જાય છે. જેવો એ બંધાય છે તેવો આકાશ, જમીન, પાતાળ છે ને બધું ધ્રુજવા લાગે છે. ત્યારે પર્વતો ગડગડી પડ્યા છે અને ઓખા રડવા લાગે છે. ત્યારે પછી એના કુંવરને લઈ જતા ઓખા રડે છે. મહાકવિ પ્રેમાનંદ કહે છે કે હવે આગળ ઓખાનો વિલાપ છે એ તમને હું આવતીકાલે સંભળાવીશ. આમ એના આજે બીજો ભાગ પૂરો થયો છે. આવતીકાલે ત્રીજો ભાગ પણ આપણે સાંભળવાનો છે. બસ અહીંયા ફરી એકવારથી ચૈત્ર મહિનાના મોહિની કેતન મહારાજના તમને અને તમારા સૌ કોઈ પરિવારજનોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.